પહેલી ફેબ્રુઆરીએ મારા પિતાશ્રી એટલે કે મહીપસી બાપુ નો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ છે અને મા રક્તદાન કેમ્પ એટલે કે બ્લડ દેવા માટે અમે કેમ્પ રાખ્યો છે અને એની અંદર થેલસ્મિયાના બાળકો અને અન્ય જે ગરીબ દર્દીઓને બ્લડ મળી રહે એ માટે કેમ્પ કરેલ છે અને મારા પિતાશ્રીનો શ્રદ્ધાંજલિ માટે પહેલી ફેબ્રુઆરી એક વર્ષ પૂરું થાય છે તેના માટે હું મારા સમાજના અન્ય સમાજના લોકોને જાહેર આમંત્રણ આપું છું કે આ મારા બાપુજીને શ્રદ્ધાંજલિના કાર્યક્રમના કાર્યક્રમમાં અને ડાયરામાં પધારવા બધાને સમૂહમાં આમંત્રણ આપું છું કલાકારો કોણ કોણ રહેશે અને અન્ય કયા આયોજનો કલાકારોમાં કીર્તિદાનભાઈ અને તેમજ રાજભાભાઈ ગઢવી તેમજ બીજરાજદાનભાઈ ગઢવી અને સાઈરામભાઈ અને બોક્ષા યોગેશભાઈ બોક્ષા આ તમામ કલાકારો તેમજ બીજા અન્ય કલાકારો આવશે ખરા બધાના આમંત્રણ આપ્યા છે સાધુ સમાજને તમામ સાધુ સમાજના જે મેનમેન છે સાધુ એ તમામ આવશે ગુજરાતભરમાંથી જે લોકો મારફતું બાપુજી ના શ્રદ્ધાંજલિ ના કાર્યક્રમ માં બધા હાજર રહે અને અમારા આમંત્રણ ને માન આપી અને જરૂર થી પધારે કેટલી છે અમારું પાંત્રીસો થી ચાર હજાર બોટલ લક્ષ્ય છે કે ભાઈ પાંત્રીસો થી ચાર બોટલ અમે બ્લડ થેલેસમિયા ના બાળકો મેં આપને વાત કરી ને કે અગાઉ મારાથી નાનો ભાઈ હતો એ આ અમે બ્લડ કેમ્પ ભાઈ કરતા અને અગાઉ મારા ભાઈ રામદેવસિંહ જે ઓફ થઈ ગયા છે એમની વાય અમે એક વર્ષમાં બે છ છ મહિને કરતા એમાં જે બ્લડ ભેગું કરતા એમાં થેલમિયા બાળકોને પણ આપતા અને

રાતે સંતવાણી એટલે કે જે કે લોક ડાયરાનું આયોજન રાખ્યું છે અને એમાં અમે છેલેસીમાને બ્લડ કેમ્પમાં ટૂંકમાં છેલેસીમાના પીડિત બીમારી બીજી કાંઈ ગંભીર બીમારીથી પીડિત લોકો એને કામ આવે એના માટે થઈને એવું એક સેવાનું કાર્ય કરવી કેટલી બોટલો કઈ ટાર્ગેટ નથી અમે અઢાર વર્ષથી કરતા હતા પણ કોરોનાના કારણે વચ્ચે બે ત્રણ વર્ષ બંધ થયું

બસ ફાઉન્ડેશનનું હમણાં જ અમે હમણાં એ સંસ્થાનું શરૂઆત કરી છે એમાંથી બીજું કાંઈ નથી લક્ષ્ય એ જ છે કે જેમ જાજા જા લોકોને જોડી અને જેમ વધારે ગરીબ લોકોની સેવા અને મદદ કરી એવો અમારું લક્ષ્ય છે આજે બ્લડ છે એ થેલેસિમિયાના ગરીબ દર્દીઓને આપશે આગળ જતા ફાઉન્ડેશન જે ભાઈ વાત કરી એમ અમે કદાચ દત્તક પણ લઈ લઈ ફાઉન્ડેશન ટૂંકમાં થેલેસિમિયાના બીજા બડકો પૈપતસી બાપુની યાદમાં આ આખો પૈપતસી બાપુની પ્રથમ પુણ્યતિથિ છે તો તેમની પાછળ એમની યાદમાં આખો કાર્યક્રમ છે નામમકિત કલાકારો ગુજરાતના લગભગ છે સાત આઠ કલાકારો છે તો વાત કરી બધા આ સમયથી કાર્યક્રમ સોવારે 9 કલાકથી છે ગુરુવારના 1 ફેબ્રુઆરીના નવ કલાકથી રાત્રિના સવાર સુધી મોડે સુધી ચાલે અને બ્લડ કેમ્પ સવારે છ વાગ્યાથી બપોરે બે વાગ્યા છે બપોરે બાર વાગ્યા સુધી અને જમવાનું નાખો દિવસ ટૂંકમાં બાપુની પાછળ એક સેવાનું કાર્ય છે સવાર બ્લડ કેમ્પ અને રાતે ડાયરામાં જે કાંઈ ગોર થાય અમારે ગૌશાળાની પાછળ વાપરવાનું એવું હોય હમણાં તમે એક થોડા સમય પહેલાં ગોંડલમાં ગોંડલથી આગળ કામ આ મકાન મને જાણ થતા એવું બનાવી આપ્યું હતું એક પીડિત દલિત પરિવારનું મને વાત મળી હતી અહીંયા ગામના આગેવાનોથી અને એમાં અમે ફાઉન્ડેશનની મારી ટીમ અને અમે બધા જઈને એને મદદ કરી હતી બાપુની યાદમાં દર વર્ષે આ રીતે અવિરત રહેશે એટલું ખાતરી આપું છું કે દર વર્ષે પેલી ફેબ્રુઆરી ના બ્લડ કેમ્પ નું આયોજન રીબડા ખાતે હું કરીશ એ ખાતરી બીજું સેવા કાર્ય ફરતા રહેશે આપના માધ્યમથી એટલો સંદેશો મારા અને મારા પરિવારના તમામ લોકો અહીંયા છે મારા બધા ભાઈઓ મારા કાકા એટલે કે મારા પરિવારને મને જેટલા અમારા સ્નેહીને જેટલા હિતેચ્છુ છે જેટલા ચાહક અમારા અમારા જે અંગત છે એ અને જાહેર જનતાને પણ હું બધાને લાગટ આમંત્રણ પાઠવું છું કે આવું સેવાનું કાર્ય કરવા જઈ રહ્યા છીએ ત્યારે તમે સૌ આવો મારા દાદાને શ્રદ્ધાંજલિ પાઠવો અને રાતના ડાયરામાં સાથે મહાદાન કેવાય બધા એવી મારી નમ્ર અપીલ છે ડાયરામાં જે પૈસા આવશે એ ગાયુ ના લાભાર્થી વાપરવાના માત્ર ને માત્ર ખાલી ગોંડલ તાલુકાના તમામ ગૌશાળામાં કોઈ પણ ગૌશાળા બાકી નહીં અને ખાલી ગાયુ ના લાભાર્થ પાછળ વાપરવા